limkheda તાલુકાના પટવાણ ગામની પરણિતાએ બે બાળકો સાથે રેલ્વે ટ્રેક પર પડતું મૂકી કર્યો Aapઘાત. limkheda રેલ્વે સ્ટેશન નજીક રેલ્વે ટ્રેક પર પરિણીત મહિલાએ બે પુત્રો સાથે કર્યો Aapઘાત. માલગાડી ટ્રેન આગળ બે પુત્રો સાથે ઝંપલાવી કર્યો Aapઘાત. પતિ, સાસુ અને સસરાના શારીરિક અને માનસિક ત્રાસથી કંટાળી એક પાંચ વર્ષ અને એક ત્રણ વર્ષના પુત્ર સાથે Aapઘાત કર્યો હોવાનો પિયરિયાઓનો આક્ષેપ. દસ વર્ષથી સાસરીઓ શારીરિક અને માનસિક ત્રાસ આપતા હોવાનો આક્ષેપ. ઘટનાની જાણ થતાં મહિલાના પિયર પક્ષના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા. ઘટનાની જાણ થતાં રેલવે પોલીસ ઘટના સ્થળે દોડી આવી મૃતદેહને પીએમ અર્થે મોકલવાની તજવીજ હાથ ધરી. રિપોર્ટર દીપેશ ચૌહાણ, દાહોદ.
આને સાહેબ જિંદગીની સજા થવી જોઈએ. મારી દીકરીને એવો ત્રાસ આલ્યો, બીએડ ભણેલી છોકરી અને આટલા વર્ષ સુધી મેં ભણાવી, ભૂખ્યો ત્યારે ખાવાના ફાંફા પડે અને છોકરી બારિયા જવાનું, અહીંયા આવવાનું, ભાડું થોડું, હું પેટે પાટા બાંધીને મજૂરી કરીને વડોદરાથી એને પચાસ સો રૂપિયા આલું. એના સાસુ સાસરાની અને એના ધણીની. છોકરી તને મારી છે? એ કે આ મને મારી અને અહીં કમરમાં વાગ્યું અને લાતો ત્રણેક ઠોકી અહીં, એટલે મને રાતની કમર દુખે, છાતી દુખે, ત્યારે હું સરકારી દવાખાને જઈ આવું એમ કરીને આવીને. અમારી માંગણી તો સાહેબ એની સજા ત્રણેયને થવી જોઈએ એવી મારી આશા છે.
આ લગ્ન કર્યું તેરના દસ વર્ષ થયા, તો દસ વર્ષ થયા તો આવું ને આવું ઝઘડા ટટા ઝઘડા ટટા થાય. બે વર્ષ તો મહિલામાં અ, દાહોદ લડ્યા. આ અત્યાર સુધી એવું ને એવું ચાલ્યું. આ હમણાં બે દિવસથી એની હાહુએ મારીને એને હા ઘર ધણીએ મારી. આ બે છોકરા એટલે ઈ હમો વળી વળીને પંચાણ કરી કરીને હમો પાછા હુંપી દે. હા, બે છોકરા હમારે કઈ ભાંગતોડ કરવાનો એમ કરી કરી આ એટલે આ વધારે ગુસ્સે ભરાય એટલે ઈ એના ગુનો દાખલ જ કરવો પડે. ત્રણ આને ઈ હુના છોકરા કહેવાય, હમારી છોકરી કહેવાય. હા, ત્રણ નથી જ્યાં આવું નહીં કરતા. એનો ધણી સીધે રહેતો, એની હાહુ સીધી રહેતી. આને એક છોકરો ને એક વહુ છે. અહીંયા મારી છોકરીનો ને આ મારા હવે મારા છોકરા કહેવાય ને. આ ત્રણ તે નાશ કર્યું હી એ નહીં મારતી, એની હાહુ ને એનો ધણી નહીં મારતો તેર આ સારી રીતે રહેતી. એટલે આ બહુ તલાશ પડ્યો મારી છોકરીને. તો આ છોકરા છોકરા ભેળા લીધા.